તો નવસારીમાં સી આર પાટીલ કરી રહ્યા છે પ્રચંડ પ્રચાર. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પાટીલની રેલી યોજાઈ. પાટીલે દાંડીમાં ગાંધીજીની પ્રતિમાને નમન કર્યા હતા. મતક્ષેત્ર નવસારીમાં પાટીલ ઝંઝાવાતી પ્રચાર માટે પહોંચ્યા. પાટીલની રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. સી આર પાટીલની રેલીથી લોકોમાં એક ઉત્સાહની લાગણી પણ જોવા મળી.
આપ જોઈ શકો છો ધીરે ધીરે જે કાફલો છે તે કાફલો આગળ આવી રહ્યો છે અને ખાસ કરીને અહીં જે ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ મહાત્મા ગાંધીની જે પ્રતિમા છે તે પ્રતિમાને નમન કરશે. તે પહેલા આપ જોઈ શકો છો ભાજપના તમામ જે નેતા છે તે નેતા અહીં આવી પહોંચ્યા છે અને એક અનેરો જે ઉત્સાહ છે તે ઉત્સાહ તેમના ચહેરા ઉપર અહીં જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો સી આર પાટીલની સાથે ખાસ કરીને જનકભાઈ બગદાણા પણ તેમની સાથે જોડાયા છે અને ખાસ કરીને તેમના જે પ્રચાર પ્રસાર છે તે પ્રચાર પ્રસારમાં અહીં તેમની સાથે જોડાયા છે. આપણે ખાસ કરીને આપ જોઈ શકો છો મહાત્મા મંદિર ખાતે સી આર પાટીલ અને ભાજપના જે નેતાઓ છે તે આવી ચૂક્યા છે અને ટૂંક જ સમયમાં જે ગાંધી પ્રતિમા છે તે ગાંધી પ્રતિમાને અહીં જે સૂતરની આંટી પહેરાવી પોતે નમન પણ કરશે. તેમની સાથે જે ભાજપના જે કાર્યકરો છે તે કાર્યકરો પણ હાજર છે. એક અનેરો જે ઉત્સાહ છે તે ઉત્સાહ તેમના ચહેરા પર જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો જે સૂતરની જે આંટી છે તેનું ખૂબ જ મહત્વ છે અને સૂતરની આંટી પહેરાવીને મહાત્મા ગાંધીનો અહીં જે છે તેમે ચડાવવામાં આવશે અને ખાસ કરીને આપની સાથે ભાજપના જે નેતા છે તે આપની સાથે જોડાયા છે, તો તેમની સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. પરંતુ આપ જોઈ શકો છો અહીં ખાસ કરીને જે ગાંધી પ્રતિમા છે તેમને અહીં સૂતરની આંટી પહેરાવીને તેમને નમન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને નવસારીમાં જે દાંડી છે તે દાંડીનું એક અનેરું જે મહત્વ છે તે મહત્વ રહેલું હોય છે. ભાજપના તમામ જે નેતાઓ છે તે એક પછી એક ગાંધી પ્રતિમાને અહીં આપ જોઈ શકો છો સૂતરની જે આંટી છે તે આંટી પહેરાવીને નમન કરવામાં આવી રહ્યું છે. ભાજપના જે કાર્યકરો છે તે કાર્યકરો પણ આ જે રોડ શો છે તે રોડ શોમાં જોડાયા હતા અને ખાસ કરીને જો વાત કરીએ તો નવસારી લોકસભાની બેઠક ઉપર જંગી બહુમતીથી જીતશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી છે. આપણી સાથે જનકભાઈ જોડાયા છે. જે જનકભાઈ, ખાસ કરીને શું મહત્વ છે અહીંનું?
આજે સી આર પાટીલ સાહેબની લોકસંપર્ક યાત્રા લઈને નીકળ્યા છીએ. આ દાંડી સ્થળ ઐતિહાસિક સ્થળ છે. પૂજ્ય મહાત્મા ગાંધી દાંડી યાત્રા લઈને આ સ્થળ પર પધાર્યા હતા. ખૂબ જ ઐતિહાસિક સ્થળ છે અને કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ છે અને બધા કાર્યકર્તાઓ સાથે જોડાયા છે.
જી, આપ જોઈ શકો છો એક અનેરું જે મહત્વ છે તે મહત્વ જોડાયું છે. તમામ જે ધારાસભ્ય છે અને ભાજપના જે ટોચના નેતા છે તે હાલમાં હાજર છે. હાલ જે અહીંનો જે રોડ શો છે તે ધીરે ધીરે આગળ જશે અને ખાસ કરીને ભાજપને જંગી બહુમતીથી જીતાડવા માટે તમામ પ્રકારના પ્રયાસો અહીં કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, નવસારી.
તો આ તરફ.